સમાચારમાં આગળ વાત કરીએ તો ભાવનગરમાં ફોરેસ્ટ અધિકારી દ્વારા ત્રિપલ હત્યા કેસમાં પોલીસ દ્વારા મહત્વની જાણકારી આપવામાં આવી છે. મહત્વની જાણકારી આપવામાં આવી છે. જણાવી દઈએ, સિટી ડીવાયએસપી આર આર સિંઘાલ દ્વારા જણાવવામાં આવ્યું કે હાલ પોલીસ તપાસમાં પ્રેમ પ્રકરણ ખુલ્યું છે. પોલીસે સાત દિવસના રિમાન્ડ મેળવ્યા હતા, જેમાં રિમાન્ડ દરમિયાન આરોપી શૈલેષ ખાંભલાએ સ્વીકાર કર્યું કે તેમને અન્ય કોઈ મહિલા સાથે પ્રેમ હતો. હાલ પોલીસ દ્વારા તમામ દિશા તરફ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રેમિકાનો આ ત્રિપલ હત્યા કેસમાં શું રોલ હતો, તેમનો કોઈ ઇન્વોલ્વમેન્ટ છે કે નહીં, તે સમગ્ર બાબતે તપાસ અધિકારી દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. વન વિભાગના અધિકારી એસીએફ શૈલેષ ખાંભલા હાલ સાત દિવસના રિમાન્ડ પર છે. તે દરમિયાન ત્રિપલ હત્યા કેસમાં ચોંકાવનારા ખુલાસાઓ સામે આવી રહ્યા છે.
ભરતનગર પોલીસ સ્ટેશનના ફોરેસ્ટ કોલોની તળાજા રો હાઈવે પર આવેલ જે કાચના મંદિરની સામેનો આ વિસ્તાર છે, જેમાં ગઈ સાત તારીખે આ કામના જે ફરિયાદી જે હતા શૈલેષ બચુભાઈ ખાંભલા, તેના દ્વારા એક ગુમ જાણવા જોગ દાખલ કરવામાં આવેલી, જેમાં તેના પત્ની નૈનાબેન ઉંમર વર્ષ બેતાલીસ અને દીકરી પૃથા ઉંમર વર્ષ તેર તેમજ દીકરો ભવ્ય ઉંમર વર્ષ નવ કોઈ બી કારણસર ગુમ થઈ ગયેલા છે. આ બાબતની જાણકારી મળતા માનનીય એસપી સાહેબના આગેવાની હેઠળ ત્રણ ટીમની રચના કરવામાં આવેલી અને જુદી જુદી ટીમ દ્વારા પોતાના બાતમીદારથી તેવું જાણવા મળેલ કે જે આ શૈલેષભાઈ ખાંભલા જે છે તે forest officer છે અને તેના જે સરકારી ક્વાર્ટરની આગળ ગઈ બે તારીખે કોઈ ખાડા કરવાની જે કરવામાં આવેલા અને પછી જે છ તારીખે આ ખાડા પૂરવાની કાર્યવાહી કરવામાં આવેલી, જેના કામે પોલીસ દ્વારા અંગત બાતમીદારો રોકી અને આની જે ઇનપુટ હતી એને ડેવલપ કરતા એ વાત સાચી નીકળી અને ત્યાંના જે ફોરેસ્ટ ઓફિસરો દ્વારા જ જે છે આ શૈલેષભાઈએ તે લોકોને હુકમ કરેલો ખાડા કરવાનો અને પછી જે લાશ જે છે ત્રણેય તેના પત્ની, તેનો દીકરા અને તેની દીકરીની લાશ ત્યાં ડિસ્પોઝલ કરેલો અને તેની ઉપર ગાદલું નાખી અને પાછું તેની ઉપર માટી નાખવા માટે તેના જ લોકોનો ઉપયોગ કરેલો અને જુદા જુદા કારણ કરીને એનો ઉપયોગ કરેલો કે અહીંયા સાપ આવે છે અને તમે દૂર રહેજો, જેથી કરીને આ ડમ્પરના જે ડ્રાઈવર અને જેના કામ કરનાર તે ખાડા પાસે આવી ન શકે એ ટાઈપની એમોથી કાર્યવાહી કરવામાં આવેલી અને ત્યાં બી સમાંતર કરી દીધેલું.
પોલીસને આ બાતમી આધારે ત્યાંના ફોરેસ્ટ અધિકારીઓને સાથે લઈ મામલતદાર શ્રી તેમજ એફએસએલ અધિકારી શ્રી, પંચો તેમજ જે ડોગ જે છે તેને સાથે રાખી આ એ વિસ્તારના જે ખાડો હતો ત્યાં ખોદતા ત્રણ લાશ મળેલી આવેલી અને આ લાશ જે છે તે આજે મરણ જનાર જે નૈનાબેનના જે બેન છે છે તેને રૂબરૂ સ્થળ પર લાવી તેની ઓળખ વિધિ કરતા આ લાશ જે નૈનાબેનની તેમજ પૃથા અને ભવ્યાની હોય, ઇન્ક્વેસ્ટ ભરી અને લાશનો કબજો લઈ અને શ્રી સરકાર તરફે ભરતનગર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આ શૈલેષ બચુભાઈ ખાંભલા દ્વારા કોઈ બી કારણસર તેના પત્ની અને દીકરા અને દીકરીની હત્યા કરેલી. આ કામે જુદા જુદા સીડીઆર એનાલાઇઝિંગ તેમજ બાતમીદારોને કામે લાગેલા અને આ જે પ્રકરણ જે છે હાલના તબક્કે જે પ્રેમ પ્રકરણ હોવાની હકીકત જાણવા મળેલી છે. પોલીસ દ્વારા જે મહિલા જે છે તેની બી પૂછપરછ કરી અને આ જે છે એનું કેટલા તબક્કે એનું ઇન્વોલ્વમેન્ટ છે કે નહીં તે જે છે એ પોલીસ દ્વારા તેની પૂછપરછ કરી અને જો હશે તો તેને કાયદાકીય કાર્યવાહી કરવા પોલીસ કટિબદ્ધ છે અને નહીં હોય તો શા કારણે જે છે આ જે મહિલા જે છે તેની સાથે કોન્ટેક્ટમાં હતી, તો જુદા જુદા એંગલથી પોલીસ દ્વારા આ ટીમ બનાવી અને હાલમાં ડીપમાં ઇન્વેસ્ટિગેશન ચાલુ રહ્યું છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો ભાવનગરમાં સુભાષ ચોક વિસ્તારમાં અચાનક મોડી રાત્રે મંગળવારે આવારા તત્વોનો ઉપદ્રવ સામે આવ્યો હતો. આવારા તત્વોના ઉપદ્રવના કારણે આવારા તત્વોએ